આવતીકાલે ઇલેક્શન દૂધ દુર્ગા દેવીનો આપને કેવું લાગી રહ્યું છે આટલા બધા વિવાદ પછી આવી ગયા છે લેતા જો દૂધ ધારા ડેરી નું ઇલેક્શન ઓગણીસ તારીખે છે હું શરૂઆત જ કેતો આવ્યો છું કે જે ઉમેદવારો જે પસંદગી કરી છે એ ટોટલી પ્રક્રિયામાં અમને વિશ્વાસમાં લીધા નથી પાર્ટીની એક પરંપરા છે કે જિલ્લા સંકલનમાં ઉમેદવારો નક્કી થવા જોઈએ પણ જિલ્લા સંકલનમાં ઉમેદવારો નક્કી થયા જ નથી કઈ રીતના કઈ ઉમેદવારો થઈ ગયા પાર્ટીનો મેન્ડેટ આવ્યા પછી અમને ખબર પડી પણ દૂધ દારા ડેરી કે આવા પ્રકારની જે ચૂંટણી થતી હોય સહકારી મોટા ભાગે એમાં ઉમેદવારો પહેલેથી જ નક્કી કરીને બેઠા હોય અમે ગમે એટલા સ્ટેટમેન્ટ આપીએ ગમે એટલા પ્રયત્નો કરીએ પહેલેથી ફિક્સ જ હોય કે મત કોને આપવાનો છે અને બધું રીતના એડજસ્ટ બધું થઈ જતું હોય છે એટલે જે નક્કી કરીને બેઠા છે ઉમેદવારો એ એને જ આપવાના છે એમાં કોઈ પણ ગમે એટલા પ્રયત્ન કરું હું પણ કોઈક એમ કહું કોઈ મતદાર ને કે તું એક્સ વાય ઝેડ ને આપજે એ ના આપે કારણ કે પેલી થી એનું ગોખાઈ જ ગયેલું હોય તમે સમજી શકો કઈ રીતના ગોખાયું હોય તો એમાં હું તો મારો તો એ પ્રયત્ન છે કે જે મંડળી છે મંડળીના પ્રતિનિધિઓનું મતદાન ના હોવું જોઈએ આખા મંડળીના લોકોનું મતદાન હોવું જોઈએ જેથી આ બધું કોઈ સેટિંગ ના થાય ને તો હું એક એક મંડળીનો પ્રતિનિધિને ખરીદું હોય તો કેટલી વાર આટલા અને આટલા મોટા જે મોટી સંસ્થાની અંદર અને ફક્ત આ એક દુધધારાની ડેરી પૂરતી વાત નથી કરતો ગુજરાત કે ગુજરાતની બહાર આટલી મોટા ઉદ્યોગ દેરુ ઉદ્યોગની અંદર ઇલેક્શન થતા હોય તેમ બધી જ આવું થતું હોય છે અને એવા પછી ડિરેક્ટરો તો તૂટાઈન પછી શું કરે એ પછી બધું જે પણ રીતના જે તમારી ભાષામાં બધા મીડિયા ની ભાષામાં જે તમે લખો છો હવે ઓછું બોલે તમે વધારે લખો પણ સાચું લખો છો પ્રજાનો અવાજ તમે મૂકો છો મારી મર્યાદા હોય છે એ રોકવું પડે અને દૂધ જેવા ક્ષેત્રની અંદર મત પાર્લામેન્ટમાં પણ પ્રશ્ન મૂક્યો હતો પાંચ વર્ષ પહેલા કે દૂધ ભેસડી દૂધ બને છે ડુપ્લિકેટ દૂધ બને છે અને દેશના પ્રજાજનોમાં આરોગ્ય બગડે છે અને મારે વિશ્વાસ સાથે કહેવું પડે દેશના પ્રધાનમંત્રી પહેલી વખત ત્યારે પ્રધાનમંત્રી બન્યા અને એક્શન લેવડાયું અને ઘણું બધું એને આવું જે બે નંબર નું દૂધ બને છે ડુપ્લિકેટ દૂધ બને છે એ બધા કૌભાંડો પકડ્યા પણ એ એક થોડા ટાઈમ માટે નિરંતર ચાલુ જોઈએ તો જ આજે શુદ્ધ દૂધ લોકોને મળવા અને બીજું કે જે લોકો કેટલાક લોકો એવા પણ હોય છે કે એક ટીપુ પણ દૂધ નથી આપતા છતાં પણ એ ડેરીના પ્રતિનિધિ બની પણ ખરેખર જે ખરેખર દૂધ આપતા હોય અને જે કેટલીક એવી પણ છે દૂધ આપતી જ નથી છતાં પણ પર બોલે છે કે આ મંડળી આટલું દૂધ આપે છે પણ આ બધું સુધરવું જોઈએ અને ખરેખર જે દૂધ આપતા હોય તેવા લોકોની મંડળી હોય છે જેમાંથી લોકોને રોજગારી મળે દૂધ ઉત્પાદન ક્ષેત્રે એવું છે ને ખૂબ મોટા લોકો સંખ્યામાં લોકોને એને રોજગારી મળી શકે છે તો એમાં થોડુંક જે પણ નાની મોટી જે ગરબડો જોઈએ છે એ એ સુધરે તો દૂધ ઉત્પાદનના ક્ષેત્રે દૂધ મંડળીઓ થકી ઘણા બધા લોકોને રોજગારી મળી શકે ચૂંટણી તો છે બધું મેં કીધું તે પ્રકારે એ જે ચૂંટાવાના છે જે નક્કી થયેલા છે એવા લોકો ચૂંટવાના છે એમાં ગમે તેટલા કોઈ મથામણ કરશે પણ આવનારા દિવસોમાં સુધારો થાય એટલા માટે બોલું છું ભાઈ ખાસ કરીને પાર્ટીનું શીખ નેતૃત્વ કોની સાથે છે કોની પડખે છે એક બંને તરફ એક તરફ ઘનશ્યામભાઈ છે અને બીજી તરફ ધારોભ્યો છે તો શું કેશો સીઆર પટેલનો જે મેન્ડેડ છે તે માન્ય ગણાતું કે પછી આ રીતે જે એકબીજાની છે તે જો મારા માટે તો બંને સહકારી ક્ષેત્રના લીડરો છે એ બંને સમાન છે પણ ક્યાંક ને ક્યાંક પાર્ટીએ મેન્ડેટ આપવામાં જે ભૂલ કરી છે એના કારણે આ સ્થિતિનું નિર્માણ થયું હું ફરી પણ કહું છું કે જિલ્લા શ્રીંખલન ને વિશ્વાસમાં નથી લીધો

કે ભરૂચ જિલ્લામાં સહકારી ક્ષેત્રને શુદ્ધિકરણ કરવું જોઈએ અને સહકારી ક્ષેત્ર એવું છે કે દૂધ ઉત્પાદન ક્ષેત્ર હોય કે ઘણા બધા ક્ષેત્રમાં લોકોને રોજગારી આપી શકાય એવા ઘણા કામો કરી શકે અને આવનારા દિવસોમાં એ દિશા તરફ જવાના છે સહકારી ક્ષેત્રો આપી દીધું તે પ્રકારે એ બધું છે ખરીદ ભોગની બુદ્ધિ નીતિ ચાલે છે મન આટલો વાત તમારો લેભર પ્રમાણે તમને કંઈ પેનલો નબ લાગે છે હવે એમાં શું છે હવે જેની પાસે વધારે પૈસાઓ છે સાચી વાત છે આપણે બધા જન્મ દિવસ ને શુભેચ્છા સાહેબ ને પાઠવી દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી નો સ્પષ્ટ આગ્રહ છે સ્વચ્છતા પર તે ખુબ ભાર મૂકે છે આપણા ભરૂચ નગરપાલિકા કે આમોદનગર તો એન્કલેસ નગર પુલ પાલિકા પૂરતું નહીં આખા દેશમાં સ્વચ્છતા માટે તેમને બહુ સારી એમને જે ઝુંબેશ ચલાવી છે ને એની સારા એવા પરિણામ પણ જ્યારે મારે દુઃખ સાથે કહેવું પડે છે કે આમ આમોદની જે ઘટના જોઈ હા અને આમોદના લોકો અમારા નગરપાલિકા પાંચ નગરપાલિકાની જે મીટિંગ હતી એ મિટિંગમાં પણ નથી આવ્યા હું તો બહુ સ્પષ્ટ કહું છું આ જવાબદારી છે ચૂંટાયેલા લોકોની મીટિંગોમાં આવવું જોઈએ એ મિટિંગમાં આવે તો સુખ એમને ખ્યાલ આવે અમારો આજે ભરૂચ નગરપાલિકા કે અંકલેશ્વર નગર માં ધ્યાન દોર્યું કે ભાઈ વરસાદ રહી ગયો રોડ રસ્તા પણ બાકીના જિલ્લા પંચાયતના કે સારા થવા જોઈએ અને નગરપાલિકામાં પણ પ્રજાની અપેક્ષા મુજબના રોડ રસ્તા થવા જોઈએ સ્વચ્છતા પણ સારામાં સારી રીતના થવી જોઈએ રીતના આજની દિશા મીટિંગમાં મેં ધ્યાન દોર્યું તમને એવું લાગે છે કે આપણે ભરૂચના જે ભાજપ પ્રમુખ છે કઈ ને કઈ ઢીલા પડતા હોય એક્શન લેવા માટે માટે ના હવે શું છે મારાથી એવું ના કહેવાય કે આ પડે છે પ્રજાના પ્રશ્નો છે અને એ ઉકેલા હોય છે એવું ચોક્કસ માનું છું